ભારત વર્ષ, દેવોની ભૂમિ, જ્યાં પથ્થરે પથ્થરે ઈશ્વરનો વાસ છે. પણ ગુજરાતના દરિયા કિનારે એક એવું મંદિર છે જે માત્ર મંદિર નથી, પણ સનાતન ધર્મનું હૃદય છે. પ્રભાસ પાટણનું સોમનાથ. ચંદ્ર ભગવાને પોતે જેની સ્થાપના કરી હોય તે 12 જ્યોતિર્લિંગમાં પ્રથમ જ્યોતિર્લિંગ. કહેવાય છે કે આ મંદિર જેટલું ભવ્ય હતું, એટલો જ લોહિયાળ તેનો ઇતિહાસ છે. 17 17 વખત વિદેશી આક્રમણકારોએ આ મંદિરને લૂંટ્યું, તોડ્યું અને ભળભળતી આગમાં સળગાવ્યું. પણ જેટલી વાર દુશ્મનોએ તેને તોડ્યું, એટલી જ વાર સોમનાથ સોનાની જેમ ફરી ચમકી ઉઠ્યું. કેમ? કારણ કે જ્યારે જ્યારે શિવ પર સંકટ આવ્યું, ત્યારે ત્યારે કોઈને કોઈ વીરે પોતાના ગળાના બલિદાન આપ્યા છે. આજે આપણે જોઈશું 14મી સદીની એક એવી સત્ય ઘટના, જે સાંભળીને આજે પણ અરબી સમુદ્રના મોજા શાંત થઈ જાય છે. એક એવો યોદ્ધો જેનું માથું સોમનાથના પટાંગણમાં પડ્યું હતું, પણ ધડ દુશ્મનોને કાપી રહ્યું હતું. સ્વાગત છે Itihas 3D વર્લ્ડમાં. વાત છે ઈસવીસન 1400ની આસપાસની કે 1299 સંદર્ભ મુજબ. દિલ્હીના તખ્ત પર વિધર્મી શાસકોની નજર ગુજરાત પર પડી. તેમનો ઈરાદો માત્ર લૂંટનો ન હતો, તેમનો ઈરાદો આપણી શ્રદ્ધાને તોડવાનો હતો. એક વિશાળ સેના, કીડિયારાની જેમ ઉભરાતી ફૌજ સોમનાથ તરફ આગળ વધી. રસ્તામાં જે પણ ગામ આવ્યા તેને ખેદાન મેદાન કરી નાખવામાં આવ્યા, મંદિરો તોડી નાખવામાં આવ્યા. ગુજરાતના નાના મોટા રાજાઓ આ વિશાળ સેના સામે લાચાર હતા. કોઈમાં હિંમત ન હતી કે આ તોફાનને રોકી શકે. સોમનાથના પૂજારીઓ અને બ્રાહ્મણો ભયમાં હતા. મહાદેવને કોણ બચાવશે? શું આ વખતે શિવલિંગ ખંડિત થઈ જશે? એક તરફ મોત આગળ વધી રહ્યું હતું અને બીજી તરફ અમરેલીના એક નાનકડા ગામમાં શરણાઈઓ વાગી રહી હતી. અમરેલી પાસે આવેલું લાઠી રજવાડું. ત્યાંના રાજાના પુત્ર હતા હમીરજી ગોહિલ. ઉંમર માત્ર 20-22 વર્ષ, તેજસ્વી ચહેરો, બાજુઓમાં સિંહ જેવું બળ અને હૃદયમાં શિવભક્તિ. લાઠીમાં આજે દિવાળી જેવો માહોલ હતો, કારણ કે યુવરાજ હમીરજીના લગ્ન હતા. ગામ આખું શણગારાયું હતું, મહેમાનો આવ્યા હતા. હમીરજીને પીઠી ચોળાઈ રહી હતી. હમીરજી મનમાં સોનેરી ભવિષ્યના સપના જોઈ રહ્યા હતા. કોને ખબર હતી કે જે હાથમાં આજે મીંઢળ બંધાયું છે, તે હાથમાં કાલે તલવાર હશે? લગ્નનો દિવસ આવ્યો. હમીરજી વરરાજા બનીને મંડપમાં આવ્યા. બ્રાહ્મણો મંત્રોચ્ચાર કરી રહ્યા હતા. પહેલો ફેરો ફર્યો, બીજો ફેરો ફર્યો, ત્યાં જ એક ઘોડેસવાર હાંફતો હાંફતો મંડપમાં પ્રવેશ્યો.
દૂતે સમાચાર આપ્યા, કુમાર, અનર્થ થઈ ગયો. બાદશાહની સેના સોમનાથ તોડવા પહોંચી રહી છે. રસ્તામાં કોઈ રોકવાવાળું નથી. આ સાંભળતા જ મંડપમાં સોપો પડી ગયો. શરણાઈઓ બંધ થઈ ગઈ. હમીરજી ગોહિલના કપાળે ચિંતાની રેખાઓ નહીં, પણ ક્રોધની આગ દેખાઈ. તેઓ મંડપમાંથી ઊભા થઈ ગયા. તેમણે કહ્યું, જ્યાં મારો નાથ એટલે કે મહાદેવ મુસીબતમાં હોય, ત્યાં હું અહીં પત્ની સાથે ફેરા કેવી રીતે ફરી શકું? પિતાએ કહ્યું, બેટા, વિચાર કરી લેજે, સામે મોત છે. હમીરજીએ હસીને જવાબ આપ્યો, પિતાજી, ક્ષત્રિયનો ધર્મ છે રક્ષણ કરવું. આજે જો હું ન ગયો તો મારી આવનારી પેઢીઓ શરમાશે. તેમણે પોતાની નવી પરણેલી પત્ની, જેના હજુ ફેરા પણ નહોતા પૂરા થયા, તેની માફી માંગી. એ વીરાંગનાએ પણ આંખમાં આંસુ સાથે કહ્યું, સ્વામી, જાઓ, વિજયી ભવ, દેશ અને ધર્મ પહેલા. હમીરજીએ વરરાજાના વેશમાં જ તલવાર ઉપાડી, લગ્નની ગાંઠ છોડી અને કેસરિયા કર્યા. હમીરજી સાથે માત્ર 200 જેટલા જ જાનૈયાઓ અને સૈનિકો હતા. બાદશાહની હજારોની ફૌજ સામે આ સંખ્યા કાંઈ નહોતી, પણ તેમને ભરોસો હતો મહાદેવ પર. ગીરના ગાઢ જંગલો આવ્યા અને ત્યાં તેમનો ભેટો થયો ગીરના સાવજ વેગડા ભીલ સાથે. વેગડા ભીલ, જેનું તીર ક્યારેય નિશાન ચૂકતું નહોતું. જ્યારે વેગડા ભીલે જાણ્યું કે રાજકુમાર સોમનાથ બચાવવા જાય છે, ત્યારે તેણે પોતાની પાઘડી ઉતારીને સોગંદ લીધા. વેગડા ભીલે કહ્યું, કુમાર, સોમનાથ માત્ર ક્ષત્રિયોનું નથી, અમારા આદિવાસીઓનું પણ છે. અમે તમારી સાથે છીએ. એક ઐતિહાસિક ક્ષણ હતી. ક્ષત્રિય અને ભીલ સમાજ એક થઈ ગયા. હવે આ સેના નાની નહોતી રહી. હવે આ સેનામાં મહાદેવનો અંશ ભળી ગયો હતો. હર હર મહાદેવ અને જય સોમનાથના નારાથી ગીરના જંગલો ગાજી ઉઠ્યા.
ઘોડા દોડાવતા વીરો સોમનાથ પહોંચ્યા. સામેનો નજારો જોઈને કોઈના પણ હોશ ઉડી જાય. દરિયા કિનારે જ્યાં જુઓ ત્યાં દુશ્મનોના તંબુ હતા. કીડિયારાની જેમ ઉભરાતી ફૌજ અને મંદિરના રક્ષણમાં માત્ર મુઠ્ઠીભર યોદ્ધાઓ. સ્થાનિક બ્રાહ્મણો અને લોકો પણ હથિયાર લઈને ઊભા હતા, પણ તેઓ યોદ્ધા નહોતા. હમીરજીએ બધાને ભેગા કર્યા અને કહ્યું, ભાઈઓ, આપણી સંખ્યા ઓછી છે, પણ આપણો ઈરાદો અડગ છે. જ્યાં સુધી આપણું લોહી ગરમ છે, ત્યાં સુધી કોઈ મ્લેચ્છ મંદિરમાં પગ નહીં મૂકી શકે. રાત પડી. કોઈ ઊંઘ્યું નહીં. બધાને ખબર હતી કે કાલની સવાર તેમની છેલ્લી સવાર હશે. બધાએ કેસરિયા રંગના સાફા બાંધ્યા, મહાદેવની છેલ્લી આરતી કરી. સૂરજ ઉગ્યો અને રણશિંગા ફૂંકાયા. દુશ્મનોનું ઘોડાપૂર મંદિર તરફ ધસ્યું. સામે વેગડા ભીલના તીરો વરસાદની જેમ વરસ્યા. એક એક તીર દુશ્મનને વીંધી નાખતું હતું. હમીરજી ગોહિલની તલવાર વીજળીની જેમ ચમકતી હતી. એક તરફ હજારોની ફૌજ અને બીજી તરફ આ મુઠ્ઠીભર પાગલો. કલાકો સુધી યુદ્ધ ચાલ્યું. સોમનાથના પટાંગણમાં લોહીની નદીઓ વહી ગઈ.
દુશ્મનોને સમજાતું નહોતું કે આ માણસો છે કે સાક્ષાત યમરાજ. પણ ધીરે ધીરે સંખ્યાબળ ભારે પડવા લાગ્યું. વેગડા ભીલ લડતા લડતા ઘેરાઈ ગયા. છાતીમાં અનેક તીરો વાગ્યા છતાં એ સિંહે છેલ્લા શ્વાસ સુધી દુશ્મનોને રોકી રાખ્યા. વેગડા ભીલ શહીદ થયા. એક સાચો મિત્ર, એક સાચો દેશભક્ત ધરતીમાં પોઢી ગયો. હવે હમીરજી એકલા હતા. તેમનું શરીર જખમોથી ભરેલું હતું, પણ થાક નહોતો. તેઓ મંદિરના મુખ્ય દરવાજે ઊભા રહી ગયા. મારા શબ પરથી પસાર થઈને મંદિરમાં જવું પડશે. દુશ્મનો તૂટી પડ્યા અને ત્યારે જ એક દુર્ભાગ્યપૂર્ણ ક્ષણ આવી. એક તલવારનો જોરદાર ઘા હમીરજીના ગળા પર વાગ્યો. તેમનું પવિત્ર મસ્તક કપાઈને સોમનાથના શિવલિંગ સામે જઈને પડ્યું. પણ ઇતિહાસ સાક્ષી છે અને લોકવાયકાઓ કહે છે કે ચમત્કાર ત્યાં પૂરો ન થયો. માથું પડી ગયું, પણ ધડ પડ્યું નહીં. હમીરજીનું ધડ હાથમાં તલવાર લઈને ઊભું હતું અને જે પણ દુશ્મન નજીક આવતો તેને કાપી નાખતું હતું. આ દ્રશ્ય જોઈને બાદશાહની સેનામાં ભય ફેલાઈ ગયો. આ ભૂત છે કે ભગવાન? કેટલાય પ્રહરો સુધી એ માથા વગરનું ધડ લડતું રહ્યું. છેવટે કોઈએ યુક્તિ કરીને ગળી એટલે કે ઇન્ડિગો છાંટીને એ પવિત્ર દેહને શાંત કર્યો. હમીરજી ગોહિલ શહીદ થયા, વેગડા ભીલ શહીદ થયા. તેમણે મંદિરને સંપૂર્ણ લૂંટાતું તો કદાચ ન બચાવી શક્યા હોય, પણ તેમણે હિન્દુ ધર્મનું સ્વાભિમાન બચાવી લીધું. તેમણે બતાવી દીધું કે જ્યાં સુધી ગુજરાતમાં આવા વીરો પાકશે ત્યાં સુધી સનાતન ધર્મ અમર રહેશે. આજે પણ તમે સોમનાથ મંદિરે જાઓ તો મુખ્ય મંદિરની સામે જ હમીરજી ગોહિલની ખાંભી એટલે કે મૂર્તિ છે. લાખો લોકો ત્યાં માથું ટેકવે છે. એ મૂર્તિ આપણને યાદ અપાવે છે કે ધર્મ માટે, દેશ માટે અને સંસ્કૃતિ માટે આપેલા બલિદાનો ક્યારેય એળે નથી જતા. ધન્ય છે લાઠીની ધરતી અને ધન્ય છે વીર હમીરજી. મિત્રો, જો આ ગુજરાતી વીરની ગાથા સાંભળીને તમારી છાતી પણ ગજગજ ફૂલી હોય તો કોમેન્ટમાં જય સોમનાથ લખવાનું ભૂલતા નહીં. આવી જ સત્ય ઘટનાઓ માટે સબસ્ક્રાઇબ કરો Itihas 3D World. જય જય ગરવી ગુજરાત.